માંગુ છું સમાજની કે અહીં વ્યવસ્થા, અહીં ઘણા તડકે ઉભા રહેવું પડ્યું છે, પણ અમે બધા ખાતરી આપીએ છીએ, તમારું આ તપ એ આગામી સમયમાં હેળે નથી જવાનું. એ સદારામ બાપુની આ ધરતી ઉપરથી હું સદારામ બાપુનો ચાલીસ વર્ષથી ભગત છું અને સદારામ બાપુને દિલમાં રાખી અને જજો. આવતીકાલ તમારી છે. એ આવતીકાલને વધારવા માટે સમાજ એક બને, નેક બને, સંગઠિત રહે, શિક્ષિત રહે અને સાત સત્ય માટે સંઘર્ષ કરતો રહે એવા સંકલ્પ સાથે આપણે છૂટા પડીશું. આપ સૌનું દિલથી સ્વાગત કરી અને સમાજને વંદન કરી, સમાજને નમન કરી મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. આ સમાજને એક નવી ઉર્જા પૂરી પાડી અને સમાજના યુવાનો, વડીલો, આગેવાનોને એક માર્ગદર્શક, પ્રેરણાદાયક સંબોધન કરવા બદલ સાહેબ આપનો આભાર. તમામ યુવાનશ્રીઓને વિનંતી, પોતપોતાનું સ્થાન જાળવી રાખશો. ખૂબ સમયથી તમે બેઠા છો, પણ આપ સૌને વિનંતી છે કે જ્યાં સુધી આપણા બેન અને અલ્પેશભાઈ સાહેબનું સંબોધન પૂરું ના થાય ત્યાં સુધી આપણે આપણું પોતાનું સ્થાન જાળવી રાખશું. હવે વિનંતી કરીશું આપણા સૌના માર્ગદર્શક, સમાજનું ગૌરવ, સાંસદ શ્રી ગેનીબેન ઠાકોર.
બોલે સદારામ બાપાની, રાધારામ બાપાની, ધરણીધર ભગવાન કી. આજે
બેન એક મિનિટ, પેલા જે બહેનો બેઠા છે ને એમને નમ્ર વિનંતી, એલઈડી ની સામે બેસી જાય. જે પણ ભાઈઓ ઊભા છે એલઈડી ની સામે ખુરશીઓ ખાલી કરી અને બહેનોની બેઠક વ્યવસ્થા ગોઠવે. એમને બહેનોને સાંભળવા માટે, બહેનને સાંભળવા છે.
આજે આ દિયોદરની ઓગડજીની ધરા ઉપર ક્ષત્રિય ઠાકોર સમાજ અને સમગ્ર ઠાકોર સમાજ આયોજિત નવા વર્ષના સ્નેહ મિલનમાં આપ સૌની વચ્ચે ઉપસ્થિત છે એવા ક્ષત્રિય ઠાકોર સેનાના ગુજરાતના પ્રમુખ, જેણે સમગ્ર ગુજરાતની અંદર બે હજાર સોળ થી કરીને સત્તર ના વર્ષને આજ સુધીમાં સમગ્ર સમાજને એક કરવામાં અને સમાજ તમામ બદીઓમાંથી બહાર નીકળે, કદાચ ગુજરાતનું ગૃહ ખાતું ના કરી કે બધા ડીએસપીઓ ભેગા થઈને ના કરી કે એવડું મોટું કામ એ સમાજ માટે વ્યસન મુક્તિનું કામ કર્યું હોય એવા ગાંધીનગરના ધારાસભ્ય આદરણીય ભાઈ શ્રી Alpeshsinh Thakor,
ઓય ઓય, આ કેમેરો ચેનલમાં લાઈવ થયું હતું. ચેનલમાં લાઈવ બતાવે, કોઈ જોતું નહીં. પ્રાઇવેટ પ્રાઇવેટ હોય, પ્રાઇવેટ લાઈવ થાય એવું હોય તો મારે પ્રાઇવેટમાં શું સારું નહીં, કોઈ જોવા નહીં આવતો કોઈ. Zero zero.
હમણાં આપણી વચ્ચે સંબોધન કર્યું
શું ખબર પડે પબ્લિક છે પ્રાઇવેટ?
શેમાં કર્યું?
મારા આઈડી સર્ચ માર, તારમાં સર્ચ માર.
અને જેણે આપણા સૌના વચ્ચે પ્રથમ વખત કોટી પહેરીને કીધું કે દીકરો લાડ કોની જોડે લડે તો સમાજ જોડે લડે.
અખત સ્ટુડિયો સર્ચ મારજે ખાલી.
અને એમણે કીધું કે આજે સમાજ વચ્ચે આવ્યો છું એવા રાજ્ય સરકારના મંત્રી આદરણીય હરૂપસિંહ ઠાકોર,
અખત સ્ટુડિયો સર્ચ મારજે. અખત કે સ્ટુડિયો
જેણે હમણાં મારી પહેલા સંબોધન કરીને સમાજને આવનાર ભવિષ્ય માટે કરીને સમાજના આગેવાનો અને સમાજે શું કરવાનું થાય, પોતપોતાની જવાબદારી શું થાય, એ જવાબદારી માટે પ્રેરણા પૂરી પાડી અને આપણાને સૌને આ એકઠા કર્યા એવા દિયોદરના ધારાસભ્ય માજી મંત્રી આદરણીય કેશાજી.
સર્ચ મારજે. અહીં નીચે પડી લાગે એ ખોલજે. ખોલજે. ઘોડા જેવું આવે છે.